હવે તો દિવસે દિવસે જમાનો બદલતો જાય છે. હવે ક્યાં જવાનો છે એ હજી કોઈને ખબર નથી. કોઈ ઘર એવું બાકી નહીં હોય કે જ્યાં ચીમની જોવા ન મળે. ભાઈ, આના લીધે ઘણા બધાને છૂટાછેડા થઈ જાય છે. ચીમની જોવે, ચીમની વગરનું ઘર ન ચાલે. હવે અવનવી ચીમની તમારે લેવી હોય ને તો ઓઝોન ચીમનીમાં પહોંચી જવાનું. અહીંયા અલગ અલગ ડિઝાઇનમાં તમને ચીમની મળી રહેશે, અલગ અલગ પેટર્નમાં ચૂલા એટલે કે સ્ટવ, અલગ અલગ પેટર્ન, અલગ અલગ ડિઝાઇન, રાઉન્ડમાં, ચોરસમાં, માગો એવી વેરાયટી મળે. અહીંયા 70થી 80 વેરાયટી તો તમને લાઈવ જોવા મળે છે. અલગ અલગ કલર, સિલ્વર માગો, બ્લેક માગો, ગોલ્ડન માગો, અરે તમે માંગો તો ખરા. તમારે કોઈને કરિયાવરમાં ચીમની દઈ શકાય. નવા ફ્લેટ, નવા મકાન બનાવતા હોય તો પણ ચીમનીની કે સ્ટવની જરૂર પડે, એટલે વહેલી તકે અહીંયા પહોંચી જવાનું. અહીંયા બેસ્ટ ઓફર ચાલે છે. અને ચીમનીમાં તો હવે તમારે અહીંયા હાથે નહીં અડાડવાનો, ખાલી બોલવાનું, બોલો એટલે કામ થાય. નીચે લાઇટ આવે. પછી આમાં બીજું તમારે શું જોઈએ કયો જોઈને, તમારે જે પણ વસ્તુ જોઈએ એ અહીંયા મળી જાય છે. અહીંયા હાથ અડાડો એટલે કામ થઈ જાય, બોલો એટલે કામ થઈ જાય. અને અત્યારે તો બેસ્ટ ઓફર ચાલે છે. 36,570ની એમઆરપી વાળી ચીમની 20,500માં. અને એમાંય તમે લેવા આવો, આપણો વિડીયો તમે બતાવો તો 15થી 20% એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળે છે. તો મારા વાલીડાઓ, પહોંચી જજો વહેલી તકે. લોકેશન અને નંબર ડિસ્પ્લે ઉપર આપેલું છે.